જય માતાજી મિત્રો, અમે પહેલો બ્લોગ બનાવ્યો હતો સાયકલની રેસનો, એ અમારો બીજો ભાગ આવી ગયો, તો જોવાનું ભૂલતા નહીં. લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. તો જોગો માતની ભયા, આપણે જીત્યા હજાર રૂપિયા, તો પેલો નાસ્તો કરે છે દસ દસ વીસ વધારે દસ વીસ રૂપિયા જ કરાવવાનું.
જય. હા હવે તે કરી દઈએ, હવે તે કરી દઈએ.
તો હા, આપણે ગામમાં જતા જતા વાર લાગશે. કોકને ફોન કરજો.
હા હા, હું ફોન કરું કુલદીપને.
હા, કરજે.
એટલે આ તો સુરેશભાઈનો ફોન આવ્યો. લા ઉપાડતો, ચમ લગાવ્યો? હલો, બોલો સુરેશભાઈ, ચમ ફોન લગાવ્યો?
હલે ચોકન હું તું
હું તો આ બજાર સાઈડ નીકળ્યો હતો.
ગલ્લઈ પરીકો વરીકો લેતા કોક.
ઓકે, ચો આવું બોલો લઈને.
હા, વલ્લા સાઈડ આય લઈને.
હા ઓકે, આવું. નાસ્તો આપો ને દસ રૂપિયાનો. આ બે બે પડીકો આપી દો ને. આ વલ્લો તો આવી ગયો. લાજે પેલા સુરામ ફોન લગાવું. કેટલે કીધું તું? હલો સુરા, હા હું તો આ વલ્લા આવી ગયો હું.
હલે બોલ. વલ્લા આવી ગયો તો જાયસોર રોડ સાઈડ આય.
હોવા, જ્યારે તો રોડ સાઈડ એ કઈ જગ્યાએ આવું?
હા આય ઈકન જાયસોર રોડ ઈકન જ આગળ જ ઉભો રહ્યો.
ઓકે હા
લે તા આપણે હવે કુલદીપ આવતો હતો. કેટલા આવ્યો તો?
એ આવે છે હવે.
હવે એ રહ્યો આવે એટલે આપણે પેલા લઈને જઈએ.
આ વલ્લા આય તો એડ્યું. એ પેલો દેખાય જો પેલો રહ્યો.
હા આવ્યો.
હા આવ્યો ને.
હા, તમારો નાસ્તો તમે મંગાવ્યો તો.
અરે હોવ, તે લે તું એ આપણે બધા નાસ્તો કરીએ અને પેલા બે જણા આવે તે ઈવોને બોલાતા આવીએ.
હવે થી હા
હા ચલો બોલાવીએ.
હવે લે હતા, હવે આવતા જઈએ રે.
આપણો પૈસા ડબલ કરવા આવ્યા હતા પણ જતા રહ્યા પૈસા. આપણે શું કરશું હવે?
તને ખબર.
એને નાસ્તો કરવાનું કહેતા હતા તે આપણે ઓટો મારતા જઈએ ગણ.
હા તે ચલો જી.
બાવા, આપણો પૈસા ડબલ કરવા આવ્યા હતા પણ આપણે હારી એવું કરશું.
હા
ભલે બાબા, હવારોનું જબ્બર ભૂખ લાગી છે, કોઈ ખાધું નહીં,
ભલે તે પેલા હવે આવશી કે નાસ્તો કરાવવા?
ચોય દેખાતા શું નહીં.
લે આગળ જઈએ હોય
અરે ભયા, પેલા આવા દેખાતા નહીં.
હમ
શું કર્યું? આપા ફોન હતો એ રોનકા નંબર આમ આપા ફોન લગાવી દઉં.
ઓ અ સ સ ઈવન પાન ફોન.
હા, ઊભો તાન લગાવીએ તાન.
હા લગીન વાત કરી દે.
હલો, અલ્યા રોનક કેટલા હતા?
ભલે બે
હા, આવ્યો તાન વલ્લભ બેજો. અમે પેલો નાસ્તો લાવ્યા તે આપણે બધા ભેગા કરીને થઈને કરીએ નાસ્તો. હો હા, બે હો, અમે આયા. લ્યો.
એ બાબા, પેલા ને આપણે ખોલતા હતા ના, પણ ઈવાનો ફોન આવી ગયો બરોબર.
ભલે. હા હા
તેરે નાસ્તો લઈને આવું છું.
તે નાસ્તો કરીને જઈએ.
એ હા
લેલો એને નાસ્તો લઈને આવ, આપણે બેહીએ નાસ્તો કરીને જઈએ.
એ હા.
આ બે હે.
ઓવા લે તા લે રોનક, નાસ્તો લાય. હવે આપણે નાસ્તો કરી લઈએ.
એ હા.
હા, લ્યો તા
હવે તાન મારામાં કોમ હોય એટલે હું જઉં, તમે નાસ્તો વાસ્તો કરો.
નાસ્તો નહીં કરો તારે?
ના, મારે એક અર્જન્ટ કોમ હતું. હા, મળીએ તાન હવે.
હા, લે તા મળીએ પછી. ચલો લ્યો ભાવ આપે તાર. હા, લે દો લ્યો. લે ભયા, પેપર પેપર પડ્યો જોકા મંદિર કા.
હવે લે પેપર જોઈએ ઉપર જોતા આવ.
હા, જોતા છો બેસ્યું કોઈ વાંધો નહીં. બે હતા
લે આવ્યું જડી
યો પેપર પેપર પર આ સાયકલ સાઈડ બના.
લઈ લે લે.
તો અમારે ભાઈ કીધું હતું ને, અમે યાર નાસ્તો કરાવશું, એટલે નાસ્તો કરાવવો પડે ને.
એટલે કરાવ પડે યાર નાસ્તો તમને ચલાવી દો.
હવે આ થોડું ચડી દઈએ હોય. જો
અલે અમને તો ચાંદની ભૂખ લાગી હતી એમાં ભાવ બેન.
અરે એટલે અમને ખબર હતી કે ભલે એ હારી ગયા પણ અમે નાસ્તો તો કરાવી બિચારા.
નાસ્તો કરાવવો પડે યાર.
એ હા.
અમારે ખબર હતી કે આ ભાવાને ભૂખ લાગે ને તને લાગી. હા, લ્યો તાર નાસ્તો કરી લઈએ.
હમ એટલે નાસ્તો વાસ્તો કરાવવો પડે.
લ્યો ચાલુ કરો તાર.
યો.
પણ મજા આવી ગયું કેવું આપે એમાં
હમ.
અરે હવે પતી ગયું અરે.
દસ રૂપિયા નાસ્તામાં.
જય માતાજી મિત્રો, જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ્સ કરો.